Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Hero Honda Splendor plus bike આવેલ છે, જે મિત્રો માત્ર 24,555 રૂપિયામાં આ બાઇક વેચવાની છે. સાવ ઓછી કિંમત મિત્રો, સારી બાઇક. મિત્રો, બાઇકમાં બંને ટાયર નવા જોવા મળશે. તો આ બાઇકની કિંમત ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ મિત્રો, મોબાઈલ નંબર વગેરે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ઓછી કિંમતમાં હીરો સ્પ્લેન્ડર પ્લસ બાઇક લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, આપણી ચેનલ ઉપર તમે કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે મિત્રો માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે હીરો સ્પ્લેન્ડર પ્લસ બાઇકની મોડલની. તો મિત્રો, 2004નું મોડલ છે. મિત્રો, બાઇક ટુ ઓનર છે. મિત્રો, બાઇકમાં પાર્સિંગ 2029 સુધી રનિંગ છે. ઇન્સ્યોરન્સ મિત્રો રનિંગ છે બાઇકમાં હાલમાં. મિત્રો, ગુડ કન્ડિશનમાં બાઇક જોવા મળશે, પોલીસ પટો સાથે. મિત્રો, બાઇક એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે. આગળ પાછળ બંને ટાયર નવા જોવા મળશે. મિત્રો, બાઇકમાં તમને કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. અને મિત્રો, બાઇકનું એન્જિન ખૂબ જ સારું છે તેવું માલિકનું કહેવું છે. બાઇકની એવરેજ એક નંબર છે. તો મિત્રો, આ બાઇકની કન્ડિશન તમે જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં આ બાઇક વેચવાનું છે. મિત્રો, ડીલર મિત્રોને બાઇક નથી આપવાનું તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, બાઇક જે પણ કોઈ મારા મિત્રો લેવા ઈચ્છતા હોય તો જ માલિકનો કોન્ટેક કરજો, ખોટો ફોન કે મેસેજ ના કરતા મિત્રો. તો આપણે માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મારા મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પ્રેસ કરી દેજો, જેથી દરરોજ તમને નવા વિડીયો મળતા રહીએ. તો મિત્રો, વાત કરીએ આપણે હીરો સ્પ્લેન્ડર પ્લસ બાઇકના માલિકની. તો માલિકનું નામ મુના ભાઈ છે. અને મિત્રો, મુના ભાઈ આ બાઇકની કિંમત માત્ર 24,555 રૂપિયા રાખેલી છે. તો મિત્રો, મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 98249 72478 મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. તો મિત્રો, 24,555 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ બાઇક તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો મિત્રો, નામ મુના ભાઈ, મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તે સિવાય વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Hero Honda Splendor Plus bike લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.